સસ્તા અનાજની દુકાનના વેપારીઓ દ્વારા આજરોજ પોતાના પડતર પ્રશ્નો અને માંગણીઓને લઈને હડતાલની ચીમકી ઉચ્ચારી પુરવઠા અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી દુકાનદારો દ્વારા બાયોમેટ્રિક વેરીફિકેશન સંબંધિત પરિપત્રને રદ કરવા માટેની મુખ્ય માંગ કરવામાં આવી છે તેમને મળતા કમિશનની સમયસર ચુકવણી થાય તે પણ તેમની મુખ્ય માંગણી છે વડોદરા જિલ્લા ફેર પ્રાઇઝ શોપ એસોસિએશનના આગેવાનો દ્વારા વડોદરા જિલ્લા પુરવઠા અધિકારીને આ અંગે આવેદનપત્ર આપીને હડતાલની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે માંગણીઓ નહીં સંતોષાય તો પહેલી નવેમ્બરથી હડતાલની ચીમકી પણ ઉચ્ચરાઈ છે વેપારી અગ્રણી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અમને મહેનતનું વળતર મળતું નથી મહેનતનું વળતર મળવું જ જોઈએ રાત દિવસ અમે પચાસ કિલોની ગુણો લઈને અમે તોલી તોલીને લોકોને અનાજ આપતા હોઈએ અને અમને બસ્સો રૂપિયા પણ રોજના નથી મળતા તો આ કામ કેવી રીતે કરવું દુકાનદારોના શોષણ ભ્રષ્ટાચાર વિરુદ્ધ અમારું આંદોલન છે અમે લડવાના છીએ જ્યાં સુધી અમને પચાસ હજાર રૂપિયા ઓછામાં ઓછું કમિશન નહીં મળે ત્યાં સુધી અમે લડવાના છીએ અમારું હાલ કમિશન પાંચ થી દસ હજાર રૂપિયા છે સરકારે મિનિમમ કમિશન રૂપિયા વીસ હજાર આપવાનું કહ્યું છે પણ સો જણમાંથી સત્તાણું જણ આવે છે જ

બસો રૂપિયા પણ રોજના ના મળતા હોય તો એવી સ્થિતિમાં કામ કેવી રીતે કરવું આજે તમે પોતે પગારદાર હો તમને ખબર છે મંત્રીમંડળને કે કેટલા રૂપિયા ખર્ચ થતો હોય અને તમે દુકાનદારોનું શોષણ કરતા હોય એ કેવી રીતે ચાલશે આ જે શોષણની નીતિ છે એની વિરુદ્ધ ભ્રષ્ટાચારની નીતિ છે એની વિરુદ્ધ આ અમારું આંદોલન છે અને અમે લડવાના છે જ્યાં સુધી અમને પચાસ હજાર રૂપિયા ઓછામાં ઓછું કમિશન નહીં મળે ત્યાં સુધી અમારી લડાઈ ચાલુ રહેશે અમારું કમિશન પાંચથી દસ હજાર રૂપિયા થાય છે સરકારે મિનિમમ કમિશન અમને વીસ હજાર આપવાનું કહ્યું હતું પરંતુ સત્તાણું લોકો અમારી દુકાન સો જણ લઈ જનારા હોય એમાંથી જો સત્તાણું જણ આવે તો જ અમને બાકીનું વીસ હજાર કરી આપે બાકી પાંચથી દસ હજાર રૂપિયામાં આજે દુકાનો ચલાવી પડે છે મને તો હમણાં જાણકારી મળી છે કે અમારા દુકાનદારોને સો ટકા લોકો દુકાનદાર રેશનકાર્ડ ધારકો અનાજ લઈ જાય છે તેમ છતાં પણ પૂરેપૂરું વળતર મળતું નથી એ આ એક ગંભીર બાબત છે અને આ ચિંતા કરાવનારી વિષય છે જો વિભાગને સમજ પડતી હોય તો આ ચિંતા વિષય અને વિભાગ ચિંતા કરે સરકાર સરકાર પાસે અમને કમસે કમ પચાસ હજાર કમિશન જોઈએ વળતર જોઈએ અમારી સાથે જે તપાસની બાબતો છે દર મહિને કોઈને કોઈ અધિકારી આવીને ખાલી ખાલી તપાસના બહાને કોઈ જ ફરિયાદ ના હોય કાર્ડધારકો કોઈ જ પ્રકારની ફરિયાદ નથી કરતા તેમ છતાં પણ તપાસણીના નામે ઉઘરાણીઓના જે વિષયો ચાલે છે એ વિષયો બંધ થવા જોઈએ દર મહિને કોઈની કોઈ દુકાન પર તપાસણી કરે અને તપાસણી દરમિયાન આપણને ખબર છે કે શું સ્થિતિ હોય છે એ દુકાનદાર બિચારો ગભરો ગરીબડો દુકાનદાર ગરીબડો થઈ અને પછી જે વ્યવહાર વહીવટ કરે છે એ અમારા ધ્યાનમાં છે આ તપાસો બંધ થવી જોઈએ કોઈ કાર્ડ ધારક જો ફરિયાદ કરતો હોય દુકાનદાર તરફે તો એની તપાસ થાય એના માટે અમે તૈયાર છે પરંતુ ખાલી ખાલી માત્ર સવારે ઊઠીને કે ચાલો દુકાને આવો એટલે એ તપાસો અમારી બંધ થવી